Mumbai પાટીદારમાં સર્વે દર્શકોનું સ્વાગત છે. આજે આપને વાત કરવી છે માનવ સેવા પરમો ધર્મ. આ યુક્તિને સાર્થક કરવા, સેવાની અવિરત જ્યોત જલતી રાખવા વરસાદ કે વાવાઝોડા જેવા કપરી પરિસ્થિતિમાં આ પડકાર છે. આ પડકારને ઝીલનારા આપણી સમાજના ભાઈઓની ટીમ"કચ્છ ન્યૂઝ" દ્વારા છેલ્લા 11 વર્ષથી 39 વોટ્સ ગ્રુપ બનાવી અંદાજે 40,000થી વધારે જ્ઞાતિજનોને આમાં જોડેલ છે. આ ગ્રુપમાં કચ્છ તેમજ અન્ય વિસ્તારમાંથી સમાજને લગતા સમાચારોમાં અકસ્માત, મેડિકલ સહાય, મરણ નોંધ વગેરેની સચોટ માહિતી આપવામાં આવે છે. સાથે સાથે આપણા ઉત્સવોની વિડીયો ઝલક પણ આપવામાં આવે છે. છેલ્લા 11 વર્ષમાં આ કચ્છ ન્યૂઝમાં જોડાયેલ જ્ઞાતિજનો દ્વારા અંદાજે 46 પરિવારોને રૂપિયા 2 કરોડથી વધુ રકમ મેડિકલ સહાયમાં આ ગ્રુપના જ્ઞાતિજનો દ્વારા મદદ કરેલ છે. ટીમ"કચ્છ ન્યૂઝ" પર જ્ઞાતિજનોનો આ વિશ્વાસ છે. આવી આ ટીમની અંદર તમે જોશો તો વડીલોમાં પ્રથમ શ્રી હંસાજભાઈ દિવાણી, દયારામભાઈ ડાયાણી, દિનેશભાઈ ડાયાણી, પ્રવીણભાઈ કમાની, ગંગારામભાઈ, વિનોદભાઈ વાસાણી, દિનેશભાઈ વાસાણી, પરસોત્તમભાઈ કમાણી, ભરતભાઈ રૈયાણી અને ચંદુભાઈ વાસાણી. આ સમગ્ર ટીમ દ્વારા આનું સંચાલન કરવામાં આવે છે. શ્રી કચ્છ ન્યૂઝના કાર્યોની નોંધ કેન્દ્રીય સમાજે તથા અન્ય માતૃ સંસ્થાએ પણ લીધેલી છે અને તેમને ખૂબ ખૂબ ધન્યવાદ અને આભારની લાગણી પણ વ્યક્ત કરેલી છે. ખરેખર વર્તમાન સમયની અંદર મેડિકલ વીમો મોંઘો હોય, અન્ય વીમા બહુ મોંઘા હોય, એવી પરિસ્થિતિની અંદર મેડિકલની અંદર આર્થિક સહાય કરવામાં આ કચ્છ ન્યૂઝની ટીમ ખૂબ જ ઉત્તમ કાર્ય કરી રહી છે. આ પ્રકારની ટીમો ભારતભરમાં બને તો સમાજોનો ભાર હળવો થઈ શકે એમ છે. મા ઉમિયા અને શ્રી લક્ષ્મીનારાયણને પ્રાર્થના કરી આ સમગ્ર ટીમોને કે સતત તેઓ કાર્ય કરી રહ્યા છે, તેની નોંધ પણ જ્ઞાતિજનો લે છે અને આવા કાર્ય કરતા રહો એવી મા ઉમિયા તમને પ્રેરણા આપે અને Mumbai Patidar પણ તમને ધન્યવાદ અને આભારની લાગણી વ્યક્ત કરે છે. અને દર્શકોને પણ વિનંતી કે તેઓ કમેન્ટ્સ કરી અને પોતાની લાગણી વ્યક્ત કરે. ધન્યવાદ. અસ્તુ.